આ જગ્યાની રજે તમારા કપડે ચોટીને જઈ છે ને, અને કદાચ હવારમાં એ કપડા બદલતા હશો ને થોડી ઘરમાં ખરશે ને તો એ ત્રણ પેઢીની ઊંધાઈ છે, એ મારો ઠાકર હરી લે છે. વિશ્વાસ હોય તો, કારણ કે ભગવાન આપણી લાયકાત નથી કે બધા જ મળી જાય. આપણું એવું મન હોય એ ભગવાન મળે. સમજાય એ બધાને? હા, અંધશ્રદ્ધામાં ના જવું, સમયનો અભાવ છે. અને કદાચ તમને એવું હોય કે ઘણા પ્રયાસો, મેં તો આમાં જોઉં છું છેલ્લા 2-2.5 મહિનેથી આવું આવું કરતા હતા, આજ એનો સમય પાક્યો છે. સમજાય ને? આ ઘણાએ નક્કી કર્યું હતું જવું તો ઘણું છે ભોળા, નક્કી થઈ ગયું હોય, ગાડીઓનું નક્કી થઈ ગયું હોય, કંઈક વિઘન આયા ને આવી નથી. કે તેથી તમારી કુળદેવી, તમારી ભગવતી, તમારા આરાધ્ય દેવની મરજી નથી, અને જેથી દાદાનો હુકમ પાક્યો ને તારે તમે આજ આ જગ્યામાં પહોંચ્યા છો. એમ નથી ઘણા તો આ નથી આવવાનું, હું તો એવાય પાડું આજ નતું આવું ને ભૂલમાં આવી ગયા છે, એવાય બેઠા છે કે નક્કી બીજે કર્યું હતું પેલા અહીં જવું છે, તો વચ્ચે આ સ્ટેશન આવી ગયું ને અહીં આવી ગયા છે. તો ઊભા કરીને બતાવું, બોલો કે દાદા બધું જાણે જ છે, આ તો એક મનનો તમારો ભ્રમ છે કે બાપુને મળી લેવીને કહી દેવી કે એને તમને મળવા જ બોલાયા છે. કે એકવાર વિશ્વાસ મૂકી દો, જીવતા લગીને ધક્કા ક્યાંય નહીં ખાવા દઉં. સમજાય? હા, નકર ઘણા હોય જોઉં છું પોટલા બાંધે ચવાણાના પેડાના ગાંઠિયાના શમશાનમાં મૂકવા જાય, જાય છે કે નથી જતા? અને આમાંય ઘણા બેઠા, આ તો ઊભા ન કરવા જાહેરમાં. તો આજ લગીન મને એવું બતાવો કે તમે પોટલું જે મૂકવા ગયા છે એ કે એ પોટલું છોડીને મહીથી ભૂત પલીતે 100 ગ્રામે ચવાણું ખાધું હોય એવો દાખલો છે? છે? ખાધું કોઈ? તો હું કામ મૂકવા જાઉં છું? અને મને સાચું કરતા હોય ને એનો કોઈ વિરોધ નથી, પણ મારો ઠાકર એવું જાણે છે કે આજ કદાચ આ જે કોઈ બેઠા ને તો બધાની પરિસ્થિતિ હરખી નથી. ઘણા એવા બેઠા છે પૂછીનું પાછીનું કરીને આયા છે. સમજાય ને કે આ તહેવાર નિમિત્તમાં ઘરેથી ઘણા છુપાઈને આયા છે, એવાય બેઠા છે. મારું બધું ધ્યાન છે, જે કઈ હોય હારે આયા ને એને એવું કીધું કે અત્યારે જે થાય એ તમારે મારું આપી દેજો, પછી હું 10-15 દી પછી એમનો પગાર આવે તો તમને આપી દે, એવાય બેઠા છે. મારો ઠાકર બધી નોંધ કરે.
સમજાય ને કે અત્યારે એમને નથી કહેવું, એમની પાસે છે નહીં, પણ હું 10-15 દિવસ પછી તમને આપી દઈશ જે કંઈ મારે અહીં આવવાનું ભાડું થયું એની મારો ઠાકર નોંધ કરે છે. અને તમે એમનામ નથી આયા, એને તમને બોલાયા છે તારે તમે આયા છે. અને એમને એમનામ તો તમને બોલાયા નહીં હોય, આ બોલાયા છે ખાલી હાથ નહીં જવા દે જો તમને માગતા આવડે તો. સમજાય ને? એટલે જે સાચું કરે એનો મને વિરોધ નથી, પણ ઘણી જગ્યાએ તમે જાઓ એટલે મારે મારો દાખલો દેવાય, બીજાનો ના કહેવાય. બીજા ખોટા છે ને સાચા એ તમારે નક્કી કરવાનું, અને હવના કર્મને આધીન છે. મારે હું કામ કોકની ટિપ્પણીમાં પડવું હોય, મારે કોકનું નિંદા પાપ હું કામ કરવું છે? જેના કર્મને આધીન હશે કદાચ અત્યારે એ આનો ઉપયોગ કરીને પૈસા વાળો થઈ જશે, પણ એના છોકરા ભોગવી નહીં શકે. આ હું લખીને આપું કે તો આજ તમે જે કોઈ બેઠા ઉછીનું પાછીનું કરીને આવો છો, ઘણાને 15 દાડા પછી મકાનના ભાડા ચૂકવવાના, બધી ખબર છે દાદાને, જોગવાઈ નથી. સમજાય ને? બધું એના ચોપડે નોંધ છે. તો કોઈક એવી જગ્યાએ જાઓ, મારી જેવો બેઠો હોય, 8-10 હોનાની વીંટીઓ પહેરી હોય, 2-3 હોનાના દોરા પહેર્યા હોય, આટલા લગીનની હોનાની લકી પહેરી હોય, તોય તમારી જેવા પૂછવા જાય કે મારો ધંધો નથી હાલતો, તમને તરત કે ધંધો હાલશે તો મારો કેટલો ભાગ? કહેશક નથી કહેતા? આ મહત્વનો પોઈન્ટ છે. કહેશક નથી કહેતા? તમારું કામ થાય તો અહીં કેટલા પૈસા વાપરશો આવું કહે છે. કહેશક નથી કહેતા? પણ કોઈ દાડો એ માતાજી ભગવતી જે કહે એ ક્યારેય આવું શીખવાડે નહીં. કેમ કે ભગવાન માતાજી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરે છે અને આપણે એના બાળકો છીએ, એ આપણી પાસે સોદાબાજી કરે ખરી? કરે? તોય આપણે તુલડા થઈને જેવી છે. જવી છે કે નથી જતા? અને હાલો કદાચ એને એવું કહેતા હોય માતાજી, હું માનું છું, હાલો તમારા મગજમાં બેહે એટલા હાટું કે ભાઈ કામ થાય તો તમારું એને કામ કરીને ભાગ માગે છે. પણ ઘણા એવા આવે છે, 100માં 50% એવા હોય છે કે જેને ઘરે જઈને બીજે દાડે કરિયાણાની વ્યવસ્થા ન હોય તોય સેવા કરવા આવતા હોય. હોય છે કે ન હોતા? તો એ ભગવાન, એ માતાજી એના સેવકને, એના ભગતને એવું કેમ નથી કહેતા કે ત્યાં હોનાના બે દોરા પહેર્યા એ તને મેં જ પહેરાયા છે, એક કાઢીને આને આપી દે તો હું માનું.
ક્યાં છે? તો નકરું લેવાનું શીખવાડે. આ ભગવાન બે બાજુ ન્યાય કરે ને. આજ આ કદાચ તમે આ દર્શન આવો, અમે માંગતા નથી, પણ 5-25 રૂપિયા કદાચ પેટીમાં નાખો ને તો એનો 24 કલાક જમણવાર ચાલે છે. આ કોઈ પગારદાર નથી. અને પાછા એમાંથી જો 5-25 રૂપિયા બચ્યા હોય તો આ તમે આવો એની વ્યવસ્થા ઊભી કરીએ છીએ. અને એમાંથી કોક આવીને એમ કે દાદાએ અમારું કામ કર્યું છે, શું કરવું બાપુ? તો એમ જ કહું છું કે તારા ગામમાં કોઈ પણ જ્ઞાતિના જે કઈ દીકરી દીકરા ભણતા હોય અને એની પરિસ્થિતિ નબળી હોય ને તો એની ફી ભરી દેજે. મારો ભગવાન એવું કહે છે કે તારું અહીં બધું પહોંચી ગયું. સમજાય ને? હા, એમ કોઈ એવું કહે છે કે બાપુ અમારા અહીંયા આયા પધરામણીના આવ્યા 10,000 રૂપિયા 500 રૂપિયા પગમાં મૂક્યા, બાપુએ લઈ લીધા. એવું બતાવો એક દાખલો છે? કોઈના બાપની તાકાત નથી કહેવાની. ચમ કે અમને એ વાતનો ગર્વ છે કે અમારા બાપે કોકની લાજ રાખવા હાટુ પોતાનો પ્રાણ, પોતાનું લોહી રેડી દીધું છે અને એને અમારી ઉપર એ ભરોસો મૂક્યો છે, કદાચ મારો ભોળોનાથ કે મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરશે ને તો સાસને રોટલો પલાળીને ખાઈ લેશું, બાકી ધૂણીનો ધંધો તો આજે નહીં કાલે નહીં.